જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારે જે પોપિયા નેદવાના હાલે, જૈનિશભાઈ નિશાળે આવી ગયા. એટલે એટલે પોપિયા કે પૂરા થતા નથી નેદવાના. ત્રણ ચાર ત્રણ ચાર હાર, આજે કેટલે ચાર હારમાં થોડુંક બાકી છે. ટકેકમાં એટલું લેવાય. હવે પૂરું થાય ને પછી બીજું કામ હાલે.
જો આ એટલા પોપિયા નેદા, એ વાંથી દેખાય ને એટલા નેદાના છે. અને હજી આ બાજુના એટલા સાં નેદવાના બાકી છે. કેટલા સાં છે? બે, ત્રણ, ચૌદ પંદર સાં નેદવાના છે હજી. જો એ મજૂર આવે ને બપોર પછી તો નેદીને હાથી હાકીને પારા ચડાવ દે. અને આ જો આપણું સોયાબીન અહીંયા ઉગી ગયું છે કમ્પ્લીટ. હજી ઉગતું આવે છે, પણ એમ કે તોય હાયરું ભરી ગયું, મારો દેખાઈ ગયો હે. સવાર નાખ્યું ઘાટું બહુ પારવું થાય તો આજે વખતે ઘાટેરું વાવ્યું. એ હજી આવે, હજી ઉગતું આવે. બહુ નહીં, બહુ હે હો.
જો બાર વાગ્યા, હું ઘરે આવીને ત્યાં બાપ દીકરો શાકની તૈયારી કરે હે તો. અને સવારમાં ઢોકરા બનાવીને ગઈ હતી. આ
કામ તો કરવું પડે ને, પાંચ દી હોય પછી નવરાજ છે એ કેતા
આ બાપ દીકરો શાક મોરે છે.
રાજેનો.
ને
હાલો, બટાટાનું શાક કોઈને ખાવું હોય તો.
હું છે ને ઢોકરા જે બનાવીને ગઈ હતી, વઘારવાના છે.
આજે આપણે તો આખો દી ઢોકરા જ ચા છે ને ગૈરા વઘારાય ને થઈ ગયા રેડી. જે જેનું ને એ ખાહે તો ખરી, પણ તોય શાક રોટલી બનાવવા જોઈએ. ભાઈ તો બેહી ગયા, હજી મારે રોટલી બનાવી તો બાકી છે. અને એને છે ને વઘાર્યા વગરના ભાવે ને મને વઘારેલા ભાવે. પોણા હાથ થયા. આજે એક માણસ આવ્યું હતું ને દેવા, તે ત્રણ ત્રણ નાયરું લીધી. છ વાગે તે વયા જાય. તે છ વાગે વયા ગયા ને પછી પાછી મેં એક હાર પુગાડી, પાછી મોબાઈલ અહીં પડ્યો હતો ને તે વળી મોબાઈલમાં જોવા આવી. તો તો હજી થોડીક વાર હતી, તો વળી ઘડીક વાર લો. અટાણે પોણા હાથ થયા અને મારે કેટલી આયરું રહ્યું. એક તો જો કે હું કરાવેલ હેઠામાં છે ને એ તો કદાચ રહી જાય તો વાંધો નથી. ને આમાં પારા બાંધવા ને તો કાલ હાથી આવશે, બરદનું હાથી આખું જ ને હાથી આખી છે ને પારા બાંધવા, જો પારા બંધાઈ જાય તો. આજ તો હે મોરી મોટી મોટી છે તો પાથરે કાઢવા જોઈએ એમાં. હજી ચાર આયરું આખી બાકી છે, થોડોક કટકો વચમાં લીધેલો છે. એ ચાર આયરું આનું કરા છે ને ઓનું કરા તો હાવ પાખું પાખું ખડશે ને એમાં ચાર આયરું છે. કાલી બરદના મારે રપટો નાખી લે ને તો મારે એ ચાર આયરું નેદી લેવાનું છે, તો પારા બંધાઈ જાય તો પછી ઉપાધિ નહીં. નકર જોઈ પારા રહી ગયા ને તો વળી મારે એકલા એકલા પાવડેથી બાંધવા જોઈએ. એટલે હાટાણે પોણા હાથ થયા છે. એને વાડીએ ને વાડીએ હોય એટલે વાંધો ના આવે. જો મોડે સુધી કામ ને થાય આપણે કરવું હોય ત્યાં સુધી, પછી જેવી આપણે ખેસ હોય એ પ્રમાણે આપણે કરી શકીએ. જો રૂપારા થઈ ગયા, મસાલામાં નરવાઈ ગયા. હવે કાલ હાથી હાલશે, જેમાં ક્યાંક ક્યાંક કડેપલા દેખાય એટલે કાલ વાંધો નહીં આવે. જો અહીંયા ચાર આયરું રહી ગઈ ને દોન, પણ આમાં જ્યાં ખડ પાખું પાખું છે નોનું કરાતા હબાવીને દાબો છે, આ વાંધો ના આવે એટલું કીધું નહીં. ચાર આયરું આનું કરાશે ને ચાર ઓલી જઈ તો હાવ આમ દાબો દેખાય. ને આ ગયા છે ટ્રેક્ટર રાખવા, તો જેનું અહીં બાજુમાં જાકવા ગયા તેનું એને ભેગો જ વયો ગયો. બપોરે મોડે મોડે વળી પાછું થોડુંક વરાપ જેવું થયું ને તે કે વળી હાલશે. તમારે હજી ઘણા એને વાવવાના ને બાકી છે ખેડવાના, એટલે હવે જો થોડીક વરાપ દે ને તો જ વાવવા એમ છે, બાકી વાવવાનું ઘણાને બાકી હજી. અને ફરિયામાં તો એવો દાબો થયો જાણે કેમ કોઈ અહીં રહેતું જ ના હોય. જોઈ લે, બપોર પછી પવન સારો હતો ને પવન હોય ને તો જ વરસાદ એ નથી આવતો, ને પવન બંધ થાય એટલે વરસાદ આવે. ફરિયામાં દાબો થઈ ગયો જાવ.